તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે 16 માર્ચના રોજ ગેર મેળા 2025 અંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના હોળીના મેળાઓમાં 16 માર્ચના રોજ કવાંટ ખાતે વિશ્વવિખ્યાત ભાતીગળ ગેરનો લોકમેળો યોજાયો છે. ત્યારે ગેર મેળાનું મુખ્ય આકર્ષણ લોકવાદ્યોના તાલ પર તાલબદ્ધ ઘેરૈયા નૃત્ય છે. ત્યારે સ્થાનિક સંસ્કૃતિને ઉજાગર કરવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઘેર મેળા દરમિયાન ઘેરૈયા ટીમ હરીફાઈ, પરંપરાગત તીરંદાજી રમત સ્પર્ધા, ગિલોલ રમત સ્પર્ધા, પીઠોરા ચિત્ર હરીફાઈ, સંગીત વાદ્ય હરીફાઈ, લોકવાદ્યો, લોકગીતો અને નૃત્ય હરીફાઈ અને ફોટોગ્રાફી હરીફાઈ તેમજ મીડિયા કવરેજ હરીફાઈનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે સ્પર્ધકોએ chhotaudepur.nic.in પરથી 28 ફેબ્રુઆરી સુધી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. 10 માર્ચના રોજ રામઢોલ સ્પર્ધા યોજાશે. આ સ્પર્ધાના વિજેતાઓને 16 માર્ચના રોજ પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે.
16મી માર્ચ આપણે ગેર મેળા ઓર્ગેનાઇઝ થઈ રહ્યા છીએ, જે દર વર્ષે થાય છે કવાંટ તાલુકામાં. જે ગેરની ટુકડીઓ છે એ આવીને ફરે છે અને એમના પોતાની રીતે બધું એક્ટિવિટીઝ કરે છે. આ વર્ષે પણ આ લોકો એમના પોતાની રીતે આ બધું જે મેળો ઓર્ગેનાઇઝ થાય છે આ કરશે. સરકાર તરફથી એમને બધું સગવડ આપવામાં આવશે. એના જે જુદા જુદા રીતિઓ છે આ બધા લોકોને ખબર પડશે. દાખલા તરીકે પિથોરા પેઇન્ટિંગ છે, એની વિધિઓ છે અને એમની જુદા જુદા જે ગેરની ટુકડીઓ પરફોર્મ કરે છે, જેવી રીતે વેશભૂષા પહેરીને આવશે, આ બધા આપણે નેશનલ સ્ટેજ ઉપર બધાને ખબર પડશે. એના માટે સારી રીતે અમે લોકો અહીંયાથી પ્રયત્ન કરીએ કે ડોક્યુમેન્ટેશન કરાવીને બધાને ઇન્ફોર્મેશન અપાવીએ. એના પછી એના માટે બધી સગવડ સરકાર તરફથી કરવામાં આવશે. ટ્રાફિકની કંઈ પ્રોબ્લેમ નહીં થાય, સાફ સફાઈની પ્રોબ્લેમ નહીં થાય, ટોયલેટની સુવિધા, આ બધું સુવિધાઓ કરવામાં આવશે. અને બહારથી જે લોકો જોવા માંગે છે અહીંયા આવીને, એમના માટે પણ જુદા જુદા પોઈન્ટ ઉપર વ્યૂઇંગ પોઈન્ટ તરીકે બધું ફેસિલિટીઝ આપવામાં આવશે. પાણીની સુવિધાઓ અને ફૂડ સ્ટોલની પણ સુવિધાઓ જુદા જુદા જગ્યા રાખવામાં આવી છે. અને પિથોડા પેઇન્ટિંગ માટે એક ડોમ અમે લોકો નક્કી કર્યા છે, જ્યાં લોકો આવીને જોઈ શકાય કે પિથોરા પેઇન્ટિંગ કેવી રીતે થાય છે. એના પછી ટ્રાયફેડ અને ગુર્જરી મારફતે જે જુદા જુદા ટ્રાઇબલની વસ્તુઓ છે એની પણ સ્ટોલ ત્યાં નાખવામાં આવશે, જેનાથી બધા લોકોને ખબર પડશે કે શું શું આપણે અહીંયા મળે છે અને શું શું વેચાણ આ લોકો કરી શકાય. તો એના મારફતે પણ બધા જે આપણા લોકો છે એમને સગવડ મળશે.